નમસ્કાર મિત્રો, આજની વિડીયોમાં વાત કરીશું દેશ અને દુનિયાના સુપરફાસ્ટ સમાચારની. સૌપ્રથમ વાત કરીએ તો સવાર સવારમાં અમદાવાદ ધોળકા હાઈવે પર મોતની ચિચકારીઓ ગુંજી ઉઠી હતી. શ્રમિકોને લઈ જતી કાર ડમ્પર પાછળ ઘૂસી જતા 5 શ્રમિકોના ઘટના સ્થળે મોત નીપજ્યા છે. મજૂરો કારણ રાણપુર તરફ જઈ રહ્યા હતા. અકસ્માતમાં 2 લોકોને ગંભીર ઈજાઓ પહોંચતા હોસ્પિટલ ખાતે ખસેડાયા છે. સૂત્રો મુજબ શ્રમિકો દાહોદના રહેવાસી હતા. પોલીસે ઘટના સ્થળે પહોંચીને આગળની કાર્યવાહી હાથ ધરી છે. અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો શું અક્ષય કુમાર ચૂંટણી લડશે? એવું લાગી રહ્યું છે કે બોલિવૂડના સ્ટાર અભિનેતા અક્ષય કુમાર રાજકારણમાં પ્રવેશ કરશે. અહેવાલ છે કે તે દિલ્હીના ચાંદની ચોકથી ભાજપના ઉમેદવાર બનશે. પક્ષના ટોચના નેતાઓ તેનો સંપર્ક કર્યો હોવાના અહેવાલો છે. ફિલ્મોમાં પ્રવેશતા પહેલા અક્ષય ઘણા વર્ષો સુધી ચાંદની ચોકમાં રહ્યો હતો. 2014 અને 2019ની ચૂંટણીમાં દિલ્હીની તમામ 7 બેઠકો જીતનાર ભાજપને પણ આ વખતે પણ તે જ પરિણામોનું પુનરાવર્તન થશે તેવી આશા રાખી રહ્યું છે. અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો વિશ્વની પ્રથમ વૈદિક ઘડિયાળ અહીં બની છે. મધ્યપ્રદેશના ઉજ્જૈનની જીવાજીરાવ વૈદ્યશાળામાં વિશ્વની પ્રથમ વૈદિક ઘડિયાળ લગાવાઈ છે. આ ઘડિયાળનું ઉદ્ઘાટન 1 માર્ચના રોજ પીએમ મોદી અને સીએમ ડોક્ટર મોહન યાદવના હસ્તે વર્ચ્યુઅલી રીતે કરાશે. આ ઘડિયાળ એક સૂર્યોદય અને બીજા સૂર્યોદય વચ્ચેનો 30 કલાકનો સમય બતાવશે. આમાં ભારતીય માનક સમય અનુસાર 60 મિનિટ નહીં પરંતુ 48 મિનિટનો 1 કલાક છે. તે વૈદિક સમયની સાથે અલગ અલગ મુહૂર્ત પણ બતાવશે. તો ચાલો મિત્રો, ફરીથી દેશ અને દુનિયાના સુપરફાસ્ટ સમાચાર લઈને મળતા રહીશું. ત્યાં સુધી અમને રજા આપશો. નમસ્તે.